Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું 5 વસ્તુ ભેગી કરીને આપણે આજે પાક બનાવવાના છે. ગણેશ ચતુર્થી આવી રહી છે અને આપણે અત્યારથી શરૂઆત કરી દઈએ છીએ. તેના માટે આપણે અહીંયા મખાના લીધા છે એક વાટકી જેવા, લાલ દ્રાક્ષ લીધી છે, કાજુ લીધા છે અને બદામ લીધી છે અને થોડીક આપણે ઇલાયચી પાવડર લીધો છે. અને અહીંયા આપણે ટોપરાને થોડું સૂકું ટોપરાની છીણી કરી દીધી છે અને થોડીક આપણે સ્લાઇસ કરી દીધી છે. અને 4 ચમચી જેટલું આપણે અહીંયા ઘી જોઈશે. અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને વધારે નથી ઉમેરવાનું, 2 ચમચી જેટલું આપણે અહીંયા ઘી લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે અહીંયા મખાનાને ફ્રાય કરી દેવાના છે. એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી દેવાના છે. સરસ એવા શેકાઈને આપણે એ થઈ ગયા છે મખાના. હવે આપણે એક પેનમાં આપણે બીજી 2 ચમચી આપણે ઘી ઉમેરી દઈશું અને આપણે કાજુ અને બદામને આપણે ફ્રાય કરી દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી દઈશું. ફ્રાય થઈ ગયા છે આપણા કાજુ અને બદામ. આપણે મખાનાના આ રીતે બધા જ ક્રશ કરી દેવાના છે. હવે આપણે આની અંદર ટોપરાની છે અને આ સ્લાઇસ કરી હતી એ આપણે એની અંદર ઉમેરી દઈશું. હવે ઘી બિલકુલ તમારે ઉમેરવાનું નથી, કે આમાં તેલ હોય જ સૂકા ટોપરામાં. હવે આપણે એની અંદર જ્યાં મખાના ક્રશ કર્યા છે એ આ એની અંદર ઉમેરી દઈશું. અને આ દ્રાક્ષ લીધી છે લાલ કલરની, એ પણ ઉમેરી દઈશું. અને કાજુ બદામ એ પણ અંદર ઉમેરી દેવાના છે. અને ઇલાયચી પાવડર થોડો લીધો છે. બધું જ મિક્સ કરી દેવાનું છે અને થોડુંક આપણે ફ્રાય કરી દેવાનું છે અને રોસ્ટ કરી દઈશું થોડું આપણે. અહીંયા આપણે પેન લીધું છે અને એક વાટકી આપણે ખાંડ લીધી છે એ અંદર ઉમેરી દઈશું. અને એનાથી અડધો કપ જ આપણે પાણી ઉમેરવાનું છે ચાસણી બનાવવા માટે. એક તારની આપણે ચાસણી બનાવવાની છે.
એ મોહનથાળની પ્લેટ લીધી છે અને આને આપણે ઘીથી આપણે ગ્રીસ કરી દઈશું. જો તમારે થાળીમાં બનાવવો હોય તો પણ બનાવી શકો તમે. અને આપણે ઘીથી ગ્રીસ કરી દીધી છે. આપણી ચાસણી પણ એકદમ સરસ એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ એક તારની થઈ ગઈ છે. આપણે ચેક પણ કરી લઈશું. એક તારની થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આપણે એકદમ સરસ એવું ફ્રાય થઈ ગયું છે. રોસ્ટ જ કરવાનું છે, બહુ નથી વધારે એ કરવાનું નથી. હવે આપણે આની અંદર ચાસણી ઉમેરી દઈશું. મિક્સ કરી દેવાનું છે આની અંદર. હવે આપણે ઘી કરી પ્રેસ કરી છે એ આપણે એની અંદર ઠંડુ પાડવા મૂકી દઈશું. આ બધું જ આપણે મિક્સ કરીને સરસ રીતે દબાઈ દઈશું. 2થી 3 કલાક માટે આપણે ઠંડુ કરવા મૂકી દેવાનું છે આને. આપણે સરસ એકદમ જામ થઈ ગઈ છે ને 2થી 3 કલાક માટે આપણે એને ઠંડી થવાની, જેવી ચાસણી આપણે ઉમેરી છે એટલે ઠંડી થવા દેવાની છે 2થી 3 કલાક માટે. આપણે 2 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે આને ચોસલા પાડી દઈશું. થોડું તમને હાર્ડ લાગશે કારણ કે આપણે ચાસણી બનાવી છે એટલે થોડુંક આપણને હાર્ડ થોડું લાગશે, પણ થશે એકદમ સોફ્ટ ને એકદમ સ્પંજી થશે. એકદમ સરસ એવું ટેસ્ટી આપણું એકદમ તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો થયો છે આપણો પાક બનીને અને એકદમ પોચો પણ થયો છે અને એકદમ ટેસ્ટી એવો થયો છે. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.